જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બનતા સાવરકુંડલા લુહાર સમાજમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી છે. લુહાર સમાજના સાવરકુંડલાના ભાઈઓ બહેનો એકઠા થઈ એકબીજાના મોં મીઠા કરી, આતિશબાજી કરી આ વધામણી કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની નિમણૂક કરવામાં આવતા સાવરકુંડલા લુહાર સમાજમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને સાવરકુંડલા લુહાર યુવા ગ્રુપની હાર્દિક શુભકામના પણ પાઠવવામાં આવી રહી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા કરાયેલી નિમણૂકથી સમગ્ર લુહાર સમાજમાં ગૌરવની લાગણી છે. સાવરકુંડલા લુહાર સમાજમાં દિવાળી જેવો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. જગદીશભાઈ વિશ્વકર્માને અધ્યક્ષ બનાવવા બદલ સૌ કોઈ અભિનંદન પાઠવી રહ્યા છે. જ્ઞાતિના આગેવાનો, મહિલા મંડળ અને યુવા ગ્રુપ દ્વારા ફટાકડા ફોડી, મોં મીઠા કરાવી શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે.
સાવરકુંડલા લુહાર યુવા ગ્રુપ આજે ફટાકડા ફોડી અને આ કાર્યક્રમ જે ઉજવ્યો છે, તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશના નવા અધ્યક્ષ સ્થાને જગદીશભાઈ પંચાલ વિશ્વકર્માને જે અધ્યક્ષ સ્થાન સોંપ્યું છે, એની હર્ષની લાગણી અને એમના સન્માન માટે આ ફટાકડા ફોડી અને સાવરકુંડલાથી શુભેચ્છા પાઠવીએ છીએ. જગદીશભાઈ પંચાલને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનવા બદલ લુહાર યુવા ગ્રુપ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
શ્રી જગદીશભાઈ પંચાલ વિશ્વકર્માની અધ્યક્ષસ્થાને નિમણૂક થતાં જ લુહાર યુવા ગ્રુપ દ્વારા હર્ષભેર સન્માન સંદેશો પાઠવી રહ્યા છે. શહેર મંત્રી, શક્તિ કેન્દ્ર સંયોજક સહિત જ્ઞાતિના પૂર્વ પ્રમુખો, અગ્રણીઓની ઉપસ્થિતિમાં ઉત્સાહપૂર્વક કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે વિશ્વકર્માની વરણી થતાં જ સાવરકુંડલા લુહાર જ્ઞાતિ સમાજે આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી અને મોવડી મંડળનો આભાર માની શ્રી લુહાર યુવા ગ્રુપ દ્વારા યુવાનો અને બહેનોની હાજરીમાં અભિનંદન પાઠવ્યા હતા. લુહાર જ્ઞાતિ સમાજના આગેવાનોએ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને નવી જવાબદારી બદલ શુભેચ્છા સંદેશો પાઠવ્યો છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જગદીશભાઈ વિશ્વકર્માને જે ગુજરાત પ્રદેશ પ્રમુખની તરીકે વરણી થઈ છે, એમાં એની ઉજવણી માટે અમે આજે અહીંયા જ્ઞાતિજનો ભેગા થયા છીએ. વિશ્વકર્મા સમાજમાંથી જગદીશભાઈ આવે છે અને અમારા લુહાર પંચાલ સમાજમાંથી જગદીશભાઈ આવે છે અને અમને બહુ હર્ષની લાગણી છે કે ગુજરાત પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી, નરેન્દ્ર મોદી સાહેબ અને બધાને જે જગદીશભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે, એથી અમને પણ બહુ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
વિશ્વકર્મા દાદાની, બાપાની.
મહાદેવ કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, સિદ્ધેશ્વર મહાદેવ કી, હનુમાનજી મહારાજ કી, ગણપતિ મહારાજ કી.
મોદી સપોર્ટર ટીમ મહિલા અધ્યક્ષ સાવરકુંડલાની છું અને આ અમારી મહિલા ટીમ છે અને અમે સમગ્ર અમે લુહાર સમાજની મહિલાઓ છીએ અને અમારા જે જગદીશભાઈ પંચાલ ગુજરાતની અંદર જે અધ્યક્ષ પદે આવેલા છે તેના માટે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.